હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કાજુ કરીનું શાક. એકદમ અલગ રીતે બનાવીશું અને હોટલ જેવો ટેસ્ટ આવશે, પણ આપણે થોડી અલગ રીતે બનાવીશું. તો એ માટે મેં અહીંયા કઢાઈમાં તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં કાજુને તળી લેવાના છે. તો મેં અડધી વાટકી કાજુ લીધા છે, એને આપણે તળી લઈશું. થોડા ગોલ્ડન થાય એવા આપણે તળવાના છે. તો ગેસ સ્લો રાખીશું, નહીંતર વધારે ડાર્ક થઈ જશે. તો બે જ મિનિટમાં આપણા સરસ ગોલ્ડન કાજુ થઈ જશે. તો તમે જોઈ શકો છો ગોલ્ડન થવા લાગ્યા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. વધારે જો ફાસ્ટ ગેસ હશે તો વધારે લાલ થઈ જશે. હવે આપણે એ જ તેલમાં વઘાર કરીશું. તેલ ગરમ જ છે એટલે એમાં આપણે ખડા મસાલા એડ કરીશું. તો ખડા મસાલામાં મેં એ બે લાલ મરચાં, તમાલપત્ર, લવિંગ અને તજ લીધું છે, એ આપણે એડ કરી દઈશું ને એને આપણે થોડી વાર થવા દઈશું. થોડી એની ફ્લેવર બેસી જાય ત્યાં સુધી આપણે તેલમાં ફ્રાય કરીશું. હવે એમાં આપણે લીલું લસણ એડ કરીશું. તો મેં અડધી વાટકી જેટલું લીલું લસણ લીધું છે, એ એડ કરીશું. જો લીલું લસણ ના એડ કરવું હોય તો તમારે એમાં સૂકા લસણની પેસ્ટ કરી અને એડ કરી દેવાની. હવે એમાં આદું અને મરચાંની મેં કચરા ક્રશ કર્યા છે, એ એડ કરી દઈશું. થોડી વાર આદુ મરચાંને પણ ચડવા દઈશું. અડધી મિનિટમાં જ આદુ મરચાં તો સંતળાઈ જશે. હવે એમાં ડુંગળી એડ કરીશું. તો ડુંગળીને મેં અહીંયા પેસ્ટ નથી કરી, એને છીણીમાં છીણી લીધી છે. એક ડુંગળી લીધી છે, એને છીણીમાં છીણી લીધી છે, એ આપણે એડ કરી દઈશું. તમારે પેસ્ટ કરવી હોય તો તમે પેસ્ટ પણ કરી શકો, પણ આ રીતે કરશો તો એનો ટેસ્ટ સરસ આવે છે. હવે થોડી વાર સાતળી લઈશું. હવે એમાં કેપ્સિકમ એડ કરીશું. તો ત્રણ ચમચી જેટલા જ કેપ્સિકમ લીધા છે, એને એકદમ ઝીણા કટ કરી લીધા છે. તો હવે કેપ્સિકમને ચડવા દઈશું. ડુંગળીની કેપ્સિકમ ચડે એટલે આપણે થોડી વાર એને રહેવા દઈશું એટલે ચડી જશે. તો ચડી ગયા છે સરસ. આપણે બે જ મિનિટમાં ડુંગળીની કેપ્સિકમ ચડી ગયા છે. હવે એમાં આપણે ટામેટાની પ્યોરી એડ કરીશું. તો મેં એક મોટું ટામેટું લીધું છે, એમાં હળદર અને થોડું લાલ મરચું પાવડર એડ કરીશું અને મેં પ્યોરી બનાવી છે એટલે એનો કલર સરસ આવે છે. હવે એડ કરીને સરસ સાતરી લઈશું. તો ટામેટાને થોડી વાર આપણે ચડવા દઈશું. તો ટામેટાં આપણા હવે સરસ ચડી ગયા છે. હવે ઉપરથી તેલ બહાર આવી ગયું છે. હવે એમાં આપણે મસાલા કરીશું. તો મસાલામાં આપણે એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું. એક ચમચી આપણે કિચન કિંગ મસાલો એડ કરીશું. જો તમે કાજુ કરીનો મસાલો હોય તો એ પણ તમે એડ કરી શકો. તો કિચન કિંગ મસાલો નહીં એડ કરો તો પણ ચાલશે. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. અડધી ચમચી આપણે હળદર એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું.
બધું સરસ હવે આપણે મિક્સ કરી લઈશું. તમારે ગરમ મસાલો એડ કરવો હોય તો એ પણ એડ કરી શકો, પણ કિચન કિંગ મસાલો છે એટલે એનાથી સરસ ટેસ્ટ આવી જશે. હવે મસાલાને આપણે બે મિનિટ માટે સાતળી લઈશું. તો મસાલો સંતળાઈ ગયો છે, તમે જોઈ શકો છો ઉપર સરસ તેલ આવી ગયું છે. હવે એમાં આપણે કાજુ, સિંગદાણા અને તલના અચકચરા ક્રશ કરેલા છે. બે ચમચી કાજુ છે, બે ચમચી સિંગદાણા છે અને એક ચમચી તલ છે. અધકચરા ક્રશ કર્યા છે, એડ કરી દઈશું. એકદમ બારીક ભૂકો નથી કરવાનો, થોડા અધકચરા રાખવાના છે. હવે સરસ મિક્સ કરી દઈશું. હવે એમાં આપણે થોડું પાણી એડ કરીશું. તો મેં મિક્સર જારમાં થોડું પાણી એડ કરીને રાખેલું એ પહેલાં એડ કરી દઈશું, મિક્સ કરીશું. હવે જરૂર પડશે એમ આપણે થોડું થોડું પાણી એડ કરી દઈશું. થોડું પાણી હજી ઓછું છે એટલે આપણે થોડું એડ કરીશું. તો મેં અડધા અડધા કપ જેટલું પાણી એડ કર્યું છે. પાછળ જો એવું લાગશે થોડું તો આપણે એડ કરીશું. હવે સરસ આ રીતે ઉકળવા દઈશું. ઉકળે ઉકળીને સરસ તેલ બહાર આવ્યું છે. હવે આપણે થોડી ખાંડ એડ કરીશું. ઓપ્શનલ છે પણ થોડો ટેસ્ટ બેલેન્સ થશે. હવે મેં પનીર લીધું છે, તો પચાસ ગ્રામ આપણે પનીરને આ રીતે છીણી લઈશું. તમે જો પનીરના ક્યુબ કરવા હોય તો થોડા ક્યુબ કરીને પણ એડ કરી શકો, પણ આ રીતે છીણી નાખશો તો ગ્રેવી સરસ તૈયાર થાય છે. હવે એમાં આપણે ચીઝ એડ કરીશું. તો ચીઝ પણ મેં એક ક્યુબ લીધું છે. ચીઝ ઓપ્શનલ છે, પણ જો બાળકો નાના હશે તો ચીઝ બહુ ભાવે છે, એટલે તમે આ રીતે ચીઝ એડ કરીને શાક બનાવશો તો એ લોકો જરૂર ખાશે. તો આપણે એક ક્યુબ ચીઝ એડ કરી દઈશું. હવે બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. થોડું ઘટ થવા લાગ્યું છે એટલે આપણે થોડું પાણી એડ કરીશું. પાછળથી પાણી એડ કરો તો ગરમ કરેલું પાણી જ એડ કરવાનું, તો આપણો ગ્રેવીનો ટેસ્ટ સરસ આવશે અને એને કલર પણ ચેન્જ નહીં થાય. એટલે ગરમ કરેલું પાણી મેં પાછું પાંચ કપ જેટલું પાણી મેં એડ કર્યું છે. હવે ઉકળવા દઈશું. હવે જે કાજુ તળીને રાખેલા એ એડ કરી દઈશું. સરસ મિક્સ કરી લઈશું. ગ્રેવીને થોડીવાર આપણે થવા દેવાની છે. હજી થોડા ધાણા આપણે એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં ક્રીમ એડ કરવાની છે, પણ જો ક્રીમ ના હોય તો તમારે મલાઈ, મેં મલાઈ લીધી છે. મલાઈને આપણે બે ચમચી ગરમ દૂધમાં સરસ મિક્સ કરી લેવાની, એટલે ક્રીમ જેવું ટેક્સચર આવી જશે. તો આપણે એડ કરી દઈશું. તો ત્રણ ચમચી જેટલું આપણે મલાઈ લીધી છે. એનાથી સરસ એકદમ ક્રીમી ટેસ્ટ આવશે આપણા કાજુ કરીનો. સરસ મિક્સ કરી લઈશું.
હવે એકદમ સ્લો ગેસ આપણે થવા દઈશું. ગેસ સ્લો રાખવાનો, નકર નીચે ચીપકવા લાગશે. તો સરસ ગ્રેવી થઈ ગઈ છે અને તમે ટેક્સચર જુઓ, એકદમ ક્રીમી થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વ કરીશું. તો આપણે પ્લેટમાં કાજુ કરીને લઈ લઈશું. જો તમારે વધારે ગ્રેવી જોઈતી હોય તો થોડું પાણી વધારે એડ કરવાનું, પણ મારે રોટલી સાથે ખાવાનું છે એટલે મેં ઓછી ગ્રેવી રાખી છે. હવે ઉપરથી આપણે થોડું પનીર છીણી લઈશું અને જે કાજુ તળીને રાખેલા એ મેં થોડા પાંચ છ નંગ કાઢી લીધેલા, એ આ રીતે એડ કરી દઈશું. તો તૈયાર છે આપણી કાજુ કરીનું શાક. જો તમને આ મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.